સુરેન્દ્રનગર જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં પણ લીંબડી અને લખતરના ગ્રામ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. કમોસમી વરસાદથી વિવિધ પાકોને નુકસાન જવાની ભીતિ જે છે સતાવી રહી છે. આજે ગુજરાત રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ કહી શકાય. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે ચાર મે સવારથી જ અનેક જિલ્લાઓના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. અણધારી આફતથી ખેડૂતોને મુશ્કેલી પણ વધી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતના અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર, પંચમહાલ, આણંદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ વાવાઝોડાની આગાહી પણ કરવામાં આવી હતી. ત્યારે હવે કમોસમી વરસાદની રાજ્યમાં એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારે વિવિધ શહેરોમાં ગાજવીજ સાથે પવનની સાથે વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદની એન્ટ્રી ભર ઉનાળે સુરેન્દ્રનગરમાં. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, એકાએક ભર ઉનાળે કમોસમી વરસાદ પડી રહ્યો છે સુરેન્દ્રનગરમાં, શું કહેશો આપ આ મામલે, કેવું વાતાવરણ છે?
જી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહીના અણસાર સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જોવા મળ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં હવામાનમાં એકાએક પલટો આવ્યો છે. મોડી રાતથી જ સુરેન્દ્રનગર જિલ્લાના આકાશના આકાશમાં કાળા ડિબાંગ વાદળોનો જમાવડો થયો હતો અને વહેલી સવાર થતા જ કેટલાક વિસ્તારોમાં વરસાદી છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસ્યા હતા. જો ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી અને લખતરના જે ગ્રામ્ય વિસ્તારો છે, જે નાની ખટેચી, મોટી ખટેચી, ગડથલ, તલસાણા, માલિકા અને ડેરવાડા આ સહિતના ગામોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસ્યા હતા. પરંતુ કમોસમી વરસાદના પગલે હાલ જયારે ખેડૂતો હજુ ઉનાળુ પાકનું જે વાવણી કરેલ વાવેતર છે તેના ઉપર જે આ કમોસમી વરસાદ આફતરૂપ પણ સાબિત થતો હોય તેમ ખેડૂતોના જીવ પણ પડીકે બંધાયા હતા.
જી બિલકુલથી એકાએક ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, તો આગામી કેટલા સમય સુધી આવી રીતે વાતાવરણની પરિસ્થિતિ રહેશે? સાથે સાથે જો વાત કરવામાં આવે તો ધોધમાર વરસાદથી લોકોને ગરમીથી ક્યાંક ને ક્યાંક રાહત મળી છે, પરંતુ ખેડૂતોની ચિંતા વધી ગઈ છે અને સાથે સાથે જો વાત કરીએ તો અગરિયાઓ દ્વારા કરેલા મીઠાના પાકને પણ મોટું નુકસાન થવાની શક્યતા છે.
જી ચોક્કસ, સુરેન્દ્રનગર જિલ્લામાં અગરના પાટાઓ આવેલા છે પાટડી પંથકમાં, પરંતુ પાટડી પંથકમાં હજુ જોઈએ તે પ્રમાણે એનો વરસાદ થયો નથી, જેથી અગરિયાઓને તો રાહત થઈ છે, પરંતુ કમોસમી વરસાદના પગલે ચોક્કસ એટલું તો કહી શકાય કે ગરમીમાં લોકોને આંશિક રાહત તો મળી જ છે, પરંતુ જે વાતાવરણમાં જે અચાનક પલટો આવ્યો છે તેનાથી સૌ કોઈ વિચારી રહ્યા છે કે ભર ઉનાળે આવા વરસાદી વાતાવરણમાં એટલે કે ગ્લોબલ વોર્મિંગની અસર સુરેન્દ્રનગર જિલ્લામાં વધુ જોવા મળતી હોય તેવું લાગી રહ્યું છે.
અવધેશજી, સુરેન્દ્રનગરના લીંબડી, લખતરના નાની કઠેચી, મોટી કઠેચી, ગળથર, તલસાણા, માલિકા, ડેરવાડા, સાકર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડ્યા છે. ખેડૂતોના અજમો, ઉનાળુ તલ સહિતના પાકને નુકસાન થઈ રહ્યું છે. બીજા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે સુરેન્દ્રનગરમાં?
હાલ તો સુરેન્દ્રનગર જિલ્લાના અન્ય કોઈ વિસ્તારોમાં વરસાદ નથી પડ્યો, પરંતુ હમણાં તાજા મળેલા સમાચાર અનુસાર પાટડીના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનો માહોલ જોવા મળ્યો હતો.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જે પ્રમાણે સુરેન્દ્રનગર સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. કમોસમી વરસાદની એન્ટ્રી ભર ઉનાળે લીંબડી અને લખતરના ગ્રામ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદથી વિવિધ પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.